બોલો.
જય માતાજી મિત્રો, આ જો ખીચરો ખીચરો ખાવા બેઠા છે ખરા બપોરે અમે બે વાગે આ શૂટિંગમાં આવ્યા છીએ jogmaya rajan ચેનલના અમે કોમેડી શૂટિંગ માટે. અને આ ખીચરો જો બનાવ્યો છે, જો બતા બતા ભાઈ બતાય.
ના, જમણવાર ચાલુ.
આ જો અમે કપૂભાઈએ બનાવ્યા છે, બહેનીમાં ભરીને લાયા છે.
જમણવાર જમણવાર ચાલુ જ છે.
અને પેલા જો જો એ જે મેં આગા જઈને બેઠા ખાવા. ઓય લાવજો, ઓય લાવજો.
જો નહીં કહેવાનું, ખાવા જમવા બેઠા એવું કહેવાનું.
પોકી ને.
અમારે અમારે એવું ને કે અમારા નહીં બધાને છત્રીનો ઓકરો, અમે તગરો એને સક્કો બધું બધું ભેગું કરી નાખ્યું. સાથે ઠંડી ઠંડી સાથ છે.
ઉભો જઈ તું મુક કાઢ.
અમારા છોકરો અહીં બધો બહુ સરસ જગ્યા, મજા આવે અહીંયા.
એ લાવજો લે, હાથ બગડેલા તો સુધી હાલ દઉં, પીલી લાવજો.
ઓલે લે લે.
કોઈક દિવસ અહીંયા તમારે આવવું હોય તો આવી શકો છો.
મેં નાખી દેવામાં
ના થોડી લાવે તો પતી જાય.
ભેગા ભેગી પતાવી દેવાની છે.
થોડી માફી બાય બાય એટલે રોટલા બનાવી.
હમ હેડે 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 હેડે.
હવે પેલા બોરા ઊભો પેલા ડિસ્કો હાથ આમ રાખવા દે. અલે બોલવાનું છે ને?
બોલવું તો પડશે જ નહીં, નહીં ફોટો પાડીએ, બોલવું તો પડશે જ ને.
હા, બોલવાનું નહીં હોય ને?
ફોટો ડાયલોગ શીખવાડે ભાઈ એના પેલા
ઓય ડાયલોગ શીખવા દે.
હા,
બોલવાનું શીખવાડે પેલા એક.
એક તારા ક્યાં વીરુ વીલા
ના, નક્કી તારી કમ્પ્લીટ કરીને આવી જાય.
સારું લે.
આ તમારા પગનું હજુ બીજી એન્ટ્રી આવશે ને, એમાં પગનું લઈ લેશું.
હા હેડો.
અહીંયા તો ખાલી તમારે બોલવાનું જ છે ને. આ પછી પેલા ગુંડા અમુ જવાન થાય ને તાના પગની લઈ લેશું.
વાહ. હા ઓકે.
અલે
ના ના, અત્યારે લીધેલી આવી નહીં યાર.
અરે યાર
હા, અહીંથી યાર, અહીંથી અહીંથી આટલો ઉભો હતો.
એ તને કહેવાય કે ડોન આયા પહેલા જ પગની એન્ટ્રી, પછી નહીં લેવાની.
હા, અને પછી
તો ઉભા મારું હું તમારું કહું ખબર?
હા હા, તે રેજ કે હાનસ ભીમો
આટલો ઉભા રાખો ભીમા, આટલો ઉભો રાખો, એના બધું આવી જાય.
બારો બારો હું
એટલે ભૂઈ પડી જવા છે એકદમ દોતું એના તો
ઉપર આવો કે
હું એમ નહીં, મારે એવું હતું.
પડે યાર, ઉભો નહીં, હું તમારું
હવે આવું ખેંચતું રહું.
ભાઈ, મારા પછી પાછું પાછું આવવું પડે.
આટલે તમે આમ આડા હેડો અને આટલે આમ આડું લેવાનું પગનું, બરાબર?
આવું ખેંચતું રહેવું પડે લે. ખબરી આવું ખેંચતું રહેવું પડે.
પૈસું જ મારજો. પછી તો જતો પછી આટલો છાતીનો ભાગ આટલો લ્યો.
હા, પછી આ આ ચડતો ભાગ લઈ લઈએ.
હા, અને પછી ડાયરેક્ટ આ બે ભાગ લઈને પછી સીધો ડાયરેક્ટ પેલી આઈટમ પછી મોટી લે.
આઈ જાય જીગા, આઈ જાય, આઈ જાય, મારવાનો, આઈ જાય, આટલે લઈ લે.
હા,
પછી ઉપરથી જ લઈ લઈએ.
એ કટ મારવાનો એટલે બહુ જ માર દે, એટલે ખાલી બહુ જ માર દે.
બોજ મારવાનો, કટ ના મારતો. અને પછી અહીંથી ચડતો, એ અહીંથી ચડતો લઈ લેવાનો, આમ તો અમારી ઉપર જઈ.
પેલા એટલો ને ચાર પાંચ સેકન્ડનો પગનો.
ચાર પાંચ સેકન્ડનો આટલો છાતીનો પટ્ટાનો ભાગ મોઢું નહીં બતાવવાનો અને પછી આખો વિડીયો
હા, આમ આટલો લેવાનો, પછી આખું લેવાનું, ઉપર ચડવું એટલે એનો
આ તો ખાલી જોવા માટે.
પગ મૂકી આટલી લઈ લે, આટલી આમ હોભા ના લે, તું સાઈડમાં લેજે.
શું કે
એ સાઈડમાં પગ લેજો.
બોલતા નહીં. એટલે ગુંડા હોય મીટિંગ કરશે તમે? હા,
કોઈ કહેવું છે karubha?
આ બાકી સારું આવશે એ બાકી જોજે ને, અહીંયાથી આટલું ચડતું કેવું
કોઈ કહેવું છે?
જય માતાજી. અમે લોકેશન
લાગે.
એ વાત કાળું આવશે.
માટે અમરાપુર નદીમાં આવી ચૂક્યા છીએ અને આજે અમારું જબરજસ્ત એક શૂટિંગ થઈ રહ્યું છે અને તેના માટે બધી આખી jogmaya rajanની ટીમ આવી ગઈ છે.
સુરતનું લોકેશન જો તમે, સુરત હોમ છે.
તો દરેક ભાઈઓ મિત્રોને વિનંતી કે શેર કરે ચેનલને, સબસ્ક્રાઈબ કરે અને જ્યાદાના જ્યાદા આગળ વધારવાનો પ્રયત્ન કરે.
ઠાકોર સાહેબ,
જય
જ્યાદા ને જ્યાદા ના આવે,
તો લેગો આલજો ઘણી વાર.
માતાજી, જય જોગ.
વધારેમાં વધારે આગળ વધારો.
આ લેગો બધા લઈ આવો.
અરે હમ હિન્દી હે,
હા,
અરે લેગો આલજો ઘણી
બિહારી કા પાવર તું નહીં જાનેલા.
તમે બિહારી, તમે બિહારી કા પાવર હમ નહીં જાણે તલવા.
લેગો. આ પેન બધા લઈ આવો.